જય જીનેન્દ્ર મિત્રો, હું TRUPTI SHAH અમદાવાદથી shreemanibhadra astrologyમાંથી. આજે ચર્ચા કરવાની છે આપણે સૂર્યગ્રહણ વિશે. તો સૂર્યગ્રહણ આવનાર આઠ એપ્રિલ બે હજાર ચોવીસ અને સોમવારે છે, જે ઇન્ડિયામાં નથી દેખાવાનું, પરંતુ તેની અસર બ્રહ્માંડમાં રાશિઓ પર અને વ્યક્તિ વિશેષ પર જોવા મળે છે. જેથી કરીને ખાસ આપણે સૂર્યગ્રહણનો સમયકાળ નોંધી લઈશું. આઠ એપ્રિલ બે હજાર ચોવીસ અને સોમવારે રાત્રિના નવ કલાક અને બાર મિનિટથી સૂર્યગ્રહણની શરૂઆત થશે અને મધ્યરાત્રિએ એક અને પચીસ મિનિટે મોક્ષ પામશે, એટલે પૂર્ણ થશે. પરંતુ સૂર્યગ્રહણની સૂતકકાળ સવારે સોમવારે સવારે નવ કલાક અને બાર મિનિટથી શરૂ થઈ મધ્યરાત્રિએ એક અને પચીસ મિનિટ સુધી ગણાશે. તો આ સમયકાળ દરમિયાન આપણે ખાસ ધ્યાન રાખવાનું એવું છે કે સૂર્યનારાયણના જાપ કરવાના છે, આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવાનો છે અને ગર્ભવતી મહિલાઓએ ખાસ કરીને ખાનપાનમાં તુલસી પાનનો ઉપયોગ કરવાનો છે.